હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું છે. તો આજે આપણે પહોંચી ગયા છીએ મહાકુંભના મેળે, પ્રયાગરાજ મહાકુંભના મેળે. જવા આ બધા અહીંયા ઊભા છે, મહાકુંભના મેળે પહોંચી ગયા છીએ અને તમે જોવા આ બધા અહીંયા ઊભા છે. જોવા આ બધા આગળ જાય છે ભાઈ. અમે તો ચાર જણા જ હારે છીએ, બીજા બધા તો અહીંયા છીએ. અમે જાય છીએ આગળ. જો અહીંયા તો મહાકુંભનો મેળો અત્યારે તો પૂરો થઈ ગયો છે. અને પછી અમે આવ્યા છીએ ભાઈ.
એક કિલો का रेट क्या है?
તો મિત્રો બેહવાનું છે અમારે હોડકામાં ને જવા બધા અહીંયા ભેગા થઈ ગયા છીએ ભાઈ. આ બધા અહીંયા ભેગા થઈ ગયા છે અને બેહવાનું છે હોડકામાં હવે. અને જવા બધા બોટલ લઈ આવ્યા છે ભાઈ પાણી ભરવા. જોવા
ગાનું પાણી ભરવાનું છે હજી. આમ છે ચાલુ.
જો ભાઈ, આ ભાવેશમાં બોટલો લઈ લીધી છે પાણી ભરવા,
ત્રિવેણી સંગમનું પાણી ભરવાનું છે હજી.
લઈ લીધી છે બોટલો. અને આપણે બેહવાનું છે હોડકામાં. હોડકામાં બેસીએ પછી મળી. હાલો
માથે માથે
મિત્રો, બેસી ગયા છીએ હવે હોડકામાં ને હવે જવાનું છે ઓલા કાંઠે. તો જવા બધા બેસી ગયા છે ભાઈ, અને હવે આપણે જવાનું છે ઓલા કાંઠે. જવા બધા બેસી ગયા છે. જવા આ હોડકા જાય છે.
ટીટી બૂટ ના કાઢો તો કાઢી નાખ. બૂટ નહીં જોવા તારે કાઢી નાખ. નાવા જો હે આગળ કાઢવા પડશે.
<laughs> ઓ ભાઈ, એક્સિડન્ટ થઈ ગયું.
હા મોટા ભાઈ થાપડો છે હવે.
આપણો છે બધો.
એ ઓલામાં જ બનાવેલો છે ખાલી.
આ બધું હાલે હો, આ બધું હાલે.
સીધા કરે.
મિત્રો પોગી ગયા છીએ આપણે નાવા. ચાલો હવે ઠેકડો મારી દઈએ. જવા ભાઈ બધા નાય છે. મિત્રો તો હવે આપણે નાઈ નાખ્યા છીએ અને હવે પાછું બોટમાં જવાનું છે ભાઈ. અને જુઓ ભાઈ, આ હજી નાય છે. જુઓ જુઓ હજી નાય છે. આ બોટલ ભર્યાને જુઓ, આ બધા નાય છે. દેવ જતા જવા નાઈ નાખ્યા છે. અને આપણે હવે બોટમાં બેસવા જવાનું છે ભાઈ. હવે કોરા થઈ જાય થોડાક. જો આ બધા ઊભા છે ભાઈ. જુઓ તમે નજારો જુઓ ખાલી. આ જુઓ ભાઈ, અમારા માલવાઈ તો હજી નાયા નથી. નહીં નાખીને કઈ નાયા નથી, મારા માં નાયા છે ખાલી. તો આ ના બધા બધા નાઈને વહી આવ્યા છે.
બસ હવે નો લે તો બેન કરી દે તારું બધું.
જો આ બધા નાઈને વહી આવ્યા. ચડામાં ચડીમાં ધૂળ ગળી ગઈ છે ભાઈ એમ કે છે. ચલો ભૈયા જઈ નાવમાં બેઠો પાછા. થોડા કપડા સુકાઈ જઈએ પછી કપડા બપડા પહેરી લેવું, પછી વિડીયો ચાલુ કરશું. ફાઇનલી મિત્રો નાવમાં બેસી ગયા છીએ.
હવે નાઈ બહુ નાયા અને થાકી પણ બહુ ગયા છે એને.
ભાઈ ગયા હવે.
જો આ ભાઈ બધા બેઠા છે હવે અંદર, તમે જુઓ આ બધા બેઠા છે. હવે સીધું જવાનું છે બસે, બસેથી સીધું ભાગવાનું છે હવે. તો હાલો હવે મળી બસે જઈને. હવે અંદર વ્યૂ તમને બતાવ્યું મસ્ત.
હવે સામે પાર જો આમ વાયલ આમ જો વસૂટી જ પીડ્યા.
ચલો યાદ આ સબ યહાં પે આ જાઓ.
જો હા થોડા થોડા વેણો એટલે આવે આમ જો.
અહીંયા તો કાંઈ નહીં, ઓલે પણ આવે કા.
મીઠું જ મેં પીધું. પીવું તો પડે જ નથી. ના જરા માથે ના મેં કઈ ન વળે, પીવું પડે તો આખા શરીરમાં તો થાય કંટ્રોલ.
બસ હાલે બેન કરે. હા ફાઇનલી મિત્રો હોડકામાંથી ઉતરી ગયા છીએ અને હવે આપણે જવાનું છે બસે ભાઈ. બહુ મજા આવી ગઈ ભાઈ અહીંયા. પેલા મસ્તનો મેળો હતો ત્યારે તો આપણે ન આવ્યા, પણ હવે આવી ગયા છીએ. જો આ બધા હેલાવે છે ભાઈ.
આપણે સજ્જનને લઈ ઓલી લેવાની
જો આ હે
એટલાની એક કાકડી લીધી હતી.
એ વીસ રૂપિયાની એક લીધી.
લેવી.
જો ભાઈ આ પ્રસાદી લેવાનું કઈ. હાલો જઈએ આમ આગળ.
આમ અંદર ઘડીક આંટો મારવા જાવ મોટો.
જો અહીંયા શેરડીનો રસ મળે છે ભાઈ. મહાકુંભના મેળામાં આવ્યા અને મજા આવી ગઈ હો પણ. તો હવે જઈએ બસે અને હવે હવે ભાષામાં ક્યાં જવાનું છે?
અયોધ્યા.
સીધું અયોધ્યા.
હા
તો હવે મિત્રો જવાનું છે આપણે અયોધ્યા.
અને આ ભાઈ ટ્રેક્ટર ક્યાં પડ્યું?
અને હજી થોડા આમ આગળ જઈએ. હજી જો આ કિલ્લા ઉપર જવાનું છે, ના થોડો વ્લોગ બનાવશું અને પછી આપણે વ્લોગને પૂરો કરી દઉં મિત્રો. જો અહીંયા જો ભાઈ કેવી હાકર મળે છે.
કેમ દઈ ચોકલેટ?
વી ની અઢીસો.
વીસ ને અઢીસો. અઢીસો આપી દેતો.
પચાસ ને અઢીસો.
વીસ ને અઢીસો
આ કેટલી અઢીસો? પચાસ ની અઢીસો.
તો એટલે બધે શું કરે?
તો કેટલી લેવી તમારે? ઉભા રહો ભૈયા.
વીસ ને આપી દો.
બિસ્કી બિસ્કી દે દો.
હે, મોંઘું પડશે.
મોંઘું કઈ ન ભાઈ પડે, લ્યો ને. આમ નામ ખાવી તો ખવાય હો, પછી આ ફિફ્ટી છે.
પ્રસાદી લે છે ભાઈ બધા હવે.
આ ખાટી ને
હા.
ચાલો ચાલો મળીએ બસે જઈને. થોડાક ફોટા બોટા પાડી લઈને થોડાક રખડી લઈએ. તો ફાઇનલી મિત્રો પગી ગયા છીએ આપણે મહેલે. જવાનું તો બસે, પણ વચમાં એક આવતો હો મહેલ, એ મહેલે પગી ગયા છીએ. ને જો આ બધા હાલીને જાય છે ભાઈ. જો આ છે મહેલ, ફરતો આંટો મારવાનો છે.
અંદર એન્ટ્રી છે તો બતાવી.
અંદર ફોનનો અલાઉટ હશે તો અંદર બતાવશું, નકર પછી સીધા બસે જઈને જોવા. એ જો આ બધા જાય છે ભાઈ. જો આ અમારા અમારા ટીમના જો અડધા જાય છે. જાય તો ખરા ભાઈ, બધા કઈ કઈ જવાનું છે નહીં, તો આ બધા જાય છે તો હાલો એને હવે જઈ આવી. હાવ થાકી ગયા છે આજ. જો તો મિત્રો, તો હવે અંદર ફોન અલાઉટ હશે તો એકાદો વીડિયો ઉતારીને તમને દેખાડશું. બાકી તો અલાઉટ નહીં હોય તો સીધા હવે બસે જઈને મળશું. તો ચાલો જઈએ અંદર ને ફોન અલાઉટ હશે તો વીડિયો નાખશું આપણે. ફાઇનલી મિત્રો, તો હવે આપણે બસમાં પહોંચી ગયા છીએ અને બસ ઉપડી ગઈ છે અને હવે જવાનું છે સીધું અયોધ્યા. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. આ વ્લોગ ગમ્યો હોય તો તમને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. તો આવજો બધાને જય માતાજી અને જય મા મોગલ. તો મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. ચલો બાય બાય.